વર્ણ માગ્યું મુહૂર્ત એટલે અક્ષય તૃતીયા, જેને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે ભાવનગરની સ્થાપના દિવસ ઈસવીસન 1723 અખાત્રીજના રોજ થઈ હતી. ભાવનગરમાં રાજકીય પક્ષો દ્વારા ભાવનગરના આજે 301 વર્ષ પૂર્ણ થતા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જો કે આચારસંહિતાના કારણે કાર્નિવલ મહોત્સવ બંધ રખાયો હતો, પરંતુ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ સહિતના આગેવાનો અને નગરજનોએ રાજવીઓને પુષ્પાંજલિ અર્પણ કરીને નતમસ્તક થયા હતા. ભાવનગર શહેરમાં નિલમબાગ સર્કલમાં પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારે બાદ દરબારી કોઠાર નજીક આવેલા રાજવી પરિવારના સમાધિ સ્થળ ઉપર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની સમાધિને પુષ્પાંજલિ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, પૂર્વ મેયર સહિત અન્ય સ્થાનિક ભાજપના આગેવાનો, નેતાઓ દ્વારા ફુલહાર કરીને ભાવનગરના જન્મદિવસની ઉજવણી કરી હતી. જ્યારે મોતીબાગ ટાઉન હોલ ખાતે આવેલા મહારાજા તખ્તસિંહજીની પ્રતિમાને પણ ફૂલહાર કરીને ભાવનગરના 301માં વર્ષ પૂર્ણ થતા 302 વર્ષમાં પ્રવેશવાને પગલે જન્મદિવસની ઉજવણી કરાઈ હતી.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. કૃષ્ણકુમાર સિંહજી અમર રહો, કૃષ્ણકુમાર સિંહજી
જી અમર રહો, ભાવસિંહજી અમર રહો, ભાવસિંહજી અમર રહો.
અમર.
ઉભા રહ્યો બહેનો, ઉભા રહી જાઓ.
જય ભાવેણા, જય ભાવેણા, અમર રહો, અમર રહો. કૃષ્ણકુમાર સિંહજી, કૃષ્ણકુમાર સિંહજી, ભાવસિંહજી, સર તખ્તસિંહજી. જય માં ખોડિયાર. ભાવેણાનો 302નો જન્મદિવસ ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજન થઈ રહ્યું છે. વર્ષોથી એમાં હું જોડાયેલો છું. આઠમું વર્ષ છે. ભાવસિંહજીના નામથી ભાવેણા નામ પડ્યું છે. કૃષ્ણકુમારસિંહજી જેમણે પહેલું રજવાડું લોકશાહીમાં અર્પણ કર્યું, એવા મહાન રાજવીઓ એ ભાવેણામાં થયા છે. ત્યારે ભાવસભર ભાવનગર તરીકે ઓળખાય છે. આજે 302માં પ્રવેશી રહ્યો છે ભાવનગર, ત્યારે ખાસ મુખ્ય મહેમાન તરીકે આજના અમારા પુષ્પાંજલિ કાર્યક્રમમાં ભાવિ સાંસદ બેન શ્રી નીમુબેન બાંભણિયા, માનની મેયર શ્રી ભરતભાઈ અને સૌ ભાવનગર જન્મોત્સવ સમિતિ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અન્ય વેપારીઓ પણ અહીંયા હાજર રહ્યા છે. કદાચ સમગ્ર ભારતમાં વિશેષ પ્રકારે ઉજવણી એ ભાવેણા કરી રહ્યો છે. આપ સૌ એના સાક્ષી રહ્યા છો. પણ આ વર્ષે આચાર સંહિતા તારીખ 6 જૂન સુધી લાગુ હોય એ કાર્નિવાલ પ્રકારનો કાર્યક્રમ કૈલાસ વાટિકા બોરતળાવ ખાતે કરીએ છીએ, એ મુલતવી રાખેલ છે. પણ આપણો ભાવ એ મહારાજા સાહેબ પ્રત્યે અવિરત રહે એ માટે ભાવાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે.